હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
લા એ જતી ઈ રહી.
એ ગટુ ડોહા, શું કરો?
લા પાણી ભરતો તો પીવા લે, પાણી પીવા લે ભરતો તો.
હા, એવું એમ ને? તમને એક વાતની ખબર નહીં એમ ને?
ના.
હવે બેહો, હું તમને કહું. આ ટોટી મેલો સાઈડમાં. હાલ પાણી નહીં આવતું ને તો મેલું સાઈડમાં.
ના, લાઈટ જઈ બે લે.
હા, તો વાઘા પડો, જગ્યા કરો બે આવી. હું કહું, તમને વાતની ખબર જ નહીં?
હા. ના.
આ જુઓ, તમને નહીં ખબર?
આ સર રવિવાર.
એટલે રવિવાર તો બધાને ખબર ભલા મોણા, પણ આ જુઓ તહેવારે તમને નહીં ખબર?
હા. ના.
નહીં ખબર?
ના.
ખાજો માની શોગન, નહીં ખબર એમ ને?
માની સોગા. ના.
આજ આપણો કાકાના હરાજ નાખવાના ખબર નહીં તમને? હું ના હોય,
સાચું કહો.
સાચું જ કહું તારીમાં હું ત્યાં કોઈ ખોટું કહેવાનું હોય? જે હોય સાચું કહેવું જ પડે. આજ બધાએ ઘેર ઘેર હરજ નાખો કાકાના, આપણે તો નાખવા પડે કે ના નાખવા પડે?
હવે
તો તને આજ હરજ નાખવાના તમને નહીં ખબર ને?
હવે હળદ હું રાખશે કહું પૂરી ને ચિકન.
હા, એ ના હોય, પૂરની શિખંડ એ ના ખાય. હવે આપણે પેલું નાખવું પડે, આપણે અહીંયા પેલું વ્હાઈટ વ્હાઈટ આવે, શું કહેવાય, ખીર.
પેલા પેલા આપણે રાખતા
ખીર. હા, એ તો પેલા રાખતા, પેલા આપણે કઈ ઘેર રાખતા. હવે આપણે ખીર આવી, ખીર આ જમાનામાં ખીર આવી આપણે.
ખીર.
હા, ખીર.
તો ગોમમાં લેતા હું,
આજે ગોમમાં તો લેવા જવું પડે ને સામાન.
તમે બે આવો, હું લઈને આવું તાન.
એવું કરવું એમ ને?
હોવે.
પાપડી બી જઈએ શું હતો.
હાલો તો આપણે બે.
લેવડો તા ચપ્પલ પેલો.
હાલો ડો. ખીર નથી બનાવવાની, ચિકન પૂરી રાખવાની હતી.
હા, દર વખતે તો શ્રીખંડ પૂરી ના હોય, વર્ષમાં એક ફેર આવે ખીર નાખવાનું, એ ખીર ખાવી પડે. શ્રીખંડ પૂરી તો આપણે રોજ ખાઈએ હે.
આહા, મારા કાકો કહેતા એક દાવ શ્રીખંડ પૂરી ને એક દાવ ખીર.
વાપર્યું?
હા,
આપણે શ્રીખંડ પૂરી તો રોજ ખાઈએ, કોક દાડો ખીર ખવડાવવી પડે, વર્ષમાં એક ફેર આવે હતી.
એવું ના હોય.
હું એવું ના હોય, એવું જ હોય.
હાલો હલો તાન
તાણ હવે આપણો વાપરો ડોસિંગ કઈ બધી તૈયારી કર.
ખાટલું લેવા જઈએ.
એટલે આ ગટુજી મોચો લાવવાની તો જરૂર હતી.
તમે ભાઈ કહેવાય મારે લાવવું પણ
વાત સાચી ભાઈ, પણ મોચો તો લાવવાની જરૂર હતી. બેહો બેહો, વાતો કરી બેહો. કેટલી વાર લાગશે ખીર બનતા?
બહુ વાર નહીં લાગે, દસ પંદર મિનિટ.
એમ નહીં, એમ નહીં, મહારાજ નહીં.
આ ડોશી,
પછી પેલા આપણા કાકા ખાવા નહીં આવે, પછી મોડું થઈ જાવ તો.
આ ડોશી એન.
કેટલી વાર શિખર?
હા, છોકરો આવ્યો.
આટલી બધી વાર હોય? લેવડો તાર. કા કા કાકડો કા બા નહીં, બા નહીં, કાકડો કા કયો તો આવે.
બા, અબા, અબા, કા કા કાકડો કા કા કાકડા જલ્દી આવજે.
કા કાકડો કા ખીર ખાવા આવજે કાકડા. ઓ બા, ખીર ખાવા આવજે.
હોવે.
એક કામ કરો, એક કામ કરશું આપણે, આ ખીરી ને ઓય મેલીને આપણે કાકડા બૂમ પાડીએ. ઉભા રહો, બૂમ પાડો. તમ રો એ કોયલ નહીં બોલાય, કાગડો બોલાવો. કા કા કયો
કાકો કો કો ઓય મેલો એ નહીં આવે.
કાગડો? કા કા ખીર ખાવા આવજે. ઉભા એક કામ કરો, મેલ દઈએ. કા કા ઓય એ ગટુજી, વારમાં તો ના નાખા, વારમાં જ ના ખાવા આવે.
ચમ
વારમાં કોઈ ખાવા આવતું હોય છે કાગડો? કોઈ રસ્તામાં નાખો, આપણે પત્ર ઉપર નાખો તો ખાવા આવે.
ના હોય,
તાણ કાગડો કોઈ આમાં પહેરી ના ખાય. એક કામ કરો, આપણે મેલી રાખીએ અને આપણે જતા રહીએ.
ના હોય.
એ આવે જ નહીં આવતે, આપણે જોઈએ હોય થઈ હો. હું કરી હું કાકા ખીર તારા ઓલે નથી મેલી અમે, ખીર તારા ઓલે નથી મેલી.
મારા કાકાની ખીર
બસ બસ ઉભા ડોહા, ખીર તારા ઓલે નથી મેલી અમે.
લે,
પેલા નાખવાની આવે ખીર નાખવાની એ મેલી હતી.
મારા કાકા બોલી
કાગડો આવે, કાગડો કાગડો, તું તો મોટો કાગડો હો. હા, ચોહી આવ્યો તું, ચોહી આવ્યો? અમે માર કાકાને ખીર નાખવાના તો તું ચોહી ખાવા આવ્યો એમ કહું. આ તો અમે ઓછે જોયું તાણે, નકર ખીર પતી ગયું તો અમને તો એવું જ લાગે કે મારા કાકા અહીં ખાઈ ગયા.
આ કોનો છોકરો
શીખા હવે આપણે હું ખબર કનો છોકરો હ.
એ લે હું આમ આદર્યું લેલું
હા મેઠા, અલે કોઈ આદરી નહીં. અમે ઓય ખીરની ઓય થારી મેલી હ. અમે વાત જોઈ રહ્યા હંતાઈ રહ્યા. આ તો હારું કે કે હંતાઈ રહ્યા ત્યાં તો
ને તમે ઠીક ખવડાવવા આવ્યા હતા, કોઈ મજાક કરવા આવ્યા?
એટલા ખીર ખવડાવ એટલા અમે ઓય ઓય મેલી બરોબર તો અમે નાસીએ.
ઈ ખબર વાયદા
કે અમે પેલી સાઈડ ખાલી ઓટો મારવા ગયા અને આરો ખાધો તે અમે ઓઠે રહીને હંતાઈને જોયું કે આરો ખાવા માંડ્યો. હવે અમને તો એવું થયું હશે ને કે આઈમાં કાકો ખાઈ ગયો હશે ખીર. હા
કાકાનું કોઈ કાગલા રૂપ હોય નહીં, નહીં ના હોય.
નહીં, બરોબર. ના ના,
આપણે નહીં કહેતા કે હરજ નાખવા જઈએ એટલે કે કા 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 કાગડો એમની ના આવે.
હા
જીવતે તમે ખવડાવી ના મરી ગયા એટલે કા કા
હું મેઠા, એ તો તમે ભૂલો, જીવતા નહીં ખબર તમે જોવા આયા.
મારો ના મારો. ઉવો
અમે જીવતો તો બહુ ચાકરી કરી. હા
લેવાના ઘેરથી નીકળ્યું ને
ઉવો તમારી જેવી નહીં.
હા
એટલે આમ આમ કરતો હોય યાર.
હાથી એ તો મારા પણ હું સેવા કરું, એ મારે હું સેવા કરું.
જૂઠું નામ લો.
જીવતે તું શીખીને નહીં આલી ને હવે મરી ગયા એટલે કે બા થઈ જાવ, બા થઈ જાવ.
હવે તમે તો ભૂલો તા, તમે ભૂલો જોવા છો આયા અમાર ઘેર.
જો અભર ભાઈ, આ છોકરું છે ને, હા, હવે એનો બીજો અવતાર આવ્યો હોય તો શું ખબર કે છોકરાને છોકરી
હા હા છોકરું. હા હા વાત સાચી બધી તમારી, પણ કઈ ખાય કઈ ખાય કે હું ખીર ખાઉં. આ તો ઓછો ખાવા માંડેલો.
ઉવો
છોકરા કોઈ ના ખબર પડે યાર.
ચાલ છોકરું બોલતું ના હોય.
છોકરું બોલતું હોય તો તમે ચોકા નહીં છો, તમે શેટા છો.
હા એટલે શેતા અમે પેલી સાઈડ જતા લેવા ભૂલી જતા વસ્તુ, ત્યાં તો ખાવા માંડે. તમે ઓછે રહીને જોયું જોયું ને તો આ તો આમ આમ ખાતો તો પેલો શાકડો તો ખાતો એના ખાતો તો દબાઈ.
હવે જો હવે જો કાગડો ખાય કે કાકો ખાય, ગમે ખાય, છોકરું ખાય ને તો એ પાપ થઈ ગયું છે.
હા હા પણ ખીર આપણે હાના ઓલે કરીએ કે કાકડા બોલાવો ઓલે, અમે કાકડા ખાલી બે શબ્દ બોલ્યા એમ મેલીને હેડે એની કરી આરો આઈ ખાવા માંડ્યો.
ઓવે
એટલે બગીચો સારો હોય તો કોયલો આવે, અને બગીચો ના સારો હોય ને તો કોયલ નહીં, કાગડો ના આવે કોયલ.
હા કે હોય ચો બગીચો, આ તો પોણી નું હ તારા.
ઓવે અવારો અવારો.
એટલે મેં કહેતો હું આ છોકરું ખાય ખાવા દો, એવું સમજવાનું કે કા કોઈ ખાઈ તો તને
હા હમ તે પણ અમે તો ના પાડી ખાવાની, અમે ના વાપરો ના અ મેઠા ડોહા વાપરો.
લાપડ ચાપડ ચમ કરો તમે?
એ તો આ તો બે તો ચોરી પડે, આ તો આજ આલ્યું કાધું વાપરો વાપરો ને.
શાંતિ રાખો.
આજ ખીર કાઢી, કાલમાં ઘરમાં પૈસા પૈસા પડે તો ઘરમાં પૈસા લઈ જાય કાલા ઉઠી, તો મારે કરવાનું.
ઓવે
એટલે મૂર્ખા, અત્યારે આપણા ઘેર કોઈ બી છોકરું આવે, મહેમાન આવે ને તો ભગવાનનું રૂપ કહેવાય.
હા હા
તમે ભગવાનને તમે થાપ મેલો તો શું કહેવાય?
પણ મારી વાત વાપરો ને મેઠા, હું તમે શું કહું, ખીર ખાવા ના નહીં, પણ અમે કાકડા નાખીને પછી કોને કાઢી તો અમે કોઈ ના બોલો.
ઓવે.
હવે
પણ આ તો નાખે મોર ખાઈ લીધું, અમારું કરવાનું.
હા,
કદાચ કાગડો ખાઈ ગયો હશે,
કાકડો ને અમે રિશેલામાં વસે પાડ્યો હ. આર્યો કાકડો, કાકડો બીજો પણ આર્યો કાકડો મોટો કાકડો હ.
કશું વાંધો નહીં.
આજ ઓને અપનામ કર્યું હ, હું એ ભૂલી જાઉં બોલવા.
એટલે અપમાન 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 હું સમજ્યો તો છોકરું એ ભગવાનનું રૂપ કહેવાય.
હા બધી વાત સાચી, ખાવામાં ના નહીં, કામ હો મારા ઘેરે એક સમય આઈને ખાઈ જાતો એની ના નહીં, પણ મને હું કરવામાં પૂછ્યા વગર કાઢું ક્યાં માંગુ, બીજું કોઈ કહેતો નહીં.
સાચી વાત. ઓવે
એટલે છોકરું ગોમનું હોય તો કોઈ કહેતા અજાણ્યું છોકરું.
આ તો હવે છોકરું બીજું કોઈ કોઈ તો ભમાયા વગર ના રોજ.
અમારે કરનારો.
એટલે ભમા ભમા જવું ક્ષેત્રમાં જતા રહ્યો.
આ તમે ચેતન જે આવા અમારો વારો આવ્યો ભમાવાનો.
ઓવે
આ તો છોકરું હતું, ભગવાન મોને કે છોકરું હતું, આના જો ડોહો હોય ને તો આપણા આપણા ઊભી ભાજી નાખો હતી ના થડામાં.
એક
ઓવે તમારે
અહીં કામ કરો, આ છોકરા ખાઈ જાય દો ખીર, બીજી ખીર બનાવો.
હમ
બીજી ખીર નહીં બનાવ,
તે હવે વાને એકલા નહીં ખા દઉં, બીજા બે છોકરાને એમને બોલાવીને ખવડાવી દે ત્રણે છોકરાઓ, એકલાનું લ્યા ખવડાવી મારા
એકલો પૂછ્યો હતો. લે
હવે ખાઈ જા, ખાવ ખાવ ખાવ.
તો ઉભા ઉભા બોલા જ નહીં બોલતો.
છોકરા, છોકરો બોલે છે યાર, નો બોબડો હોય તું ખબર યાર, એની અંદર ઓતરી શું કરતી છે?
જો આમાં તો વપરાતું નહીં એવું એમ ને.
લે તો કઈ ભાઈ હોય ને એટલે આ દેજો હો.
આવા નવા તો યાદે આવે હા, કેટલા ભર્યા ગોવામાં ગોડા.
લે લે બોબડું મોણો કજણી મોણે ભગવાનનું રૂપ કહેવાય.
મન મન તો મેઠા રીત ચડી હતી, પણ આ તો અમુક છોકરું હતું જવા દે, ગોડ ગોડા
મૂર્ખાઓ તમે આવા ને આવા
મેં તો બે ચોરી, મેં તો બે ચોરી
જેવું લાગતું તો.
નહીં, તમે આવા નવા હરજ નાખો ને તો બાપો નહીં કાકો હોય એ ખાવાના આવે.
એટલે પણ બેઠા બધી વાત સાચી, તમે કયો એની સોગન આ પૂછી દો ગટું ડોહાર, અમે ઓય ઠારી મેલી હ બરોબર, અને કહું આપણે પેલું ગોળ ભૂલી ગયા નાખવાનું, તે ગોળ લઈને આવતા અને મોડી મોડી ખાઈ ગયો ખીર ગળીએ નહીં.
એટલે એવું નહીં, અત્યારે જો મુએ જો આમ મૂકું કાકરો બાકરો એના કોક આવતો ને છોકરું એને ખવડાવી દઈએ તો કોઈ પ્રશ્ન નહીં નો.
હા હા ના એ પ્રશ્ન હું એમ જ કહેવા માંગુ, મેઠા મારી વાત વાપરતું, હું તો શું કહેવા માંગુ,
પૂછ્યા વગર ખાઈ ગયો.
તો પૂછ્યા વગર તો કાકરો એમ કહેતો તો હું ખાઉં કે કાકરો
તાન કાકડો તો ના કે, એ તો કાકડો કે આપણે સમજીએ, પણ હું તો શું કે મને પૂછીને કાઢી તો એની ના નહીં, પણ આ તો કોઈ થાળી પડી જઈને આ મોઢું કાઢી એને અમારી રીત ચડી.
તો મુરે અલ્યા નહીં, હવે તમે જે નહીં બીજું બનાવવાનું
પડે સામાન તો
પડી ગયો.
બનાવી દેજો. હેડો
પડે ખાસું લાયા, અડધી જ બનાવી, અડધી હજુ ઘેર પડી બનાવીને ખાવું આપણે બધા ભેગા થઈ.
હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.